હોટલ હોટલ વોટલ ના હોતી ખાલાતી ખાના हम तो खा, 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 खाते आती। खाते आती है तो चलो सोने क्यों सोने का तू क्या बोलती तो हम आगे जाके होटल में सो लेंगी होटल नहीं आती ना नहीं आती वो तो नहीं आती क्या घर पे चल चलो अभी भी इसके घर पे जाते हैं हम चल। चलो लाला जी हुआ आखू ना आत्मा मेहमानी तमें जो जो ફટાફટ લાલાજી ગયા આ લીલાજી લઈને આજો એ ગયા કોઈ મેહમાન આવ્યો ને

ठंडी होती टाइड पोरा वर कर दो क्या बोलती हो क्या बोलते पता नहीं चलता अरे ठंडी पड़ती ठंडी तुम क्या बोलती ठंडी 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 पड़ती ये कैसा घर है तुम्हारा ये हमारे तो ऐसा ही होता है कैसा ये क्या है ये क्या है तुम क्यों कुछ पता नहीं चलती तुम क्या बोलती तिजोरी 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 कैसी तिजोरी

આપણે જીએ જઈએ એટલે ખબર પડે તમે તો અંદર નહી ગયા વારું બારે ના પાડી વાત જોયું પાણી આપી પાણી ચાલ થાંધી હતી પાણી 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 અચ્છા ના ઓ બોલતી હું બસ પતાયી હા બોલતી મેમન પતાયી ન જલ્તી ઓહ આવો કે બોલતા તો આવ ને મને ના ના પાડો હ આ હા અચ્છા પતા નથી તું તો ભાષા મને આવડે એવું તો પેલા કેકા મેમોનો માગા બેહી ઈધર આતી

અરે જીય તું દુબઈમાં શું કામ કરતી અમારી આ તો બ મોટી મોટી કંપની આવી અમે ઇસની માલિક હતી કોઈ કામ અમાર તો મોટી મોટી કંપની દુબઈમાં લાલાજી તમારા જ ને શેઠ થઈ ગયા તમે શેઠ ના કીધું શેઠ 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 એટલા ઈ દુબઈમાં એ કેવામાં આવો એટલે શેઠ કહીએ તું সব કે બોલતી હમકો કશું मालूम પડતી નથી ચાલે ચ તમાર નમો હ તમે કે બોલતી તમારું નામ ભાઈ કે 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 બોલતી હે અમારી ભાષા હતી હે આ બેવણ નો હા આપો વસન એટલે આપડા દે એવું આ ધોત્ય આપા જેવો પહેરે એ તો એવું આવો પહેરવાનું

તui કરીજે કોરી નાક મને જો કોઈને તો રહેતી હા ગામ બોલ તો હતી બહુ જ અચ્છે હતા મારા ગામ તું મારી एक बार दुबई में आती तुमको मारा मार कर दूँगी मुझे भी आना है दुबई में आती है हमारे साथ चलेंगी अभी नहीं अभी मुझे तो बहुत काम होती दसाली आ बटू जी एक बात को बोलो आये तब मनोजा कहता कौन आ लालू जी चल आ अमर मयूर पुष्पीना कौन

એ બિચારા તે જો ઓન તો લુંટવાનું કહી દીધું પણ આ તો આજે પૈસા આપી હું વાત કરો ઓય લે એ દિલાજી બોલા વાત તો પેલા ભલાજી જેટલા પેલા પૈસા આલી તો દબાઉ ભાઈ વાતું ये तो आना भी हाँ आपको क्या करो पर बट भी नहीं जो हमें तो हमारे हमारे जीता इसे हमारे लोग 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 ભરપુર લાલોજી દુબઈ જવા ના કરવા માંડ્યા સપના જોવા માંડ્યા રહી જાઓ ગોબરામ ને ગોબરાવું કરો તમે જો ટિકિટ ફરાવો દુબઈ ના આ બાવા મામાડે લાગી મુંબઈ જો તો હા હે કોણ મોટી હે એ લિલા ડ્યુટી અમાર સાથ મારતી મારો કો લ્યો આકલી નઈ ચાલ્તી

तुमको दिए तो है तो ली इसको लाओ रुपये दे दिए हमको नहीं दिया नहीं। ये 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 हम हम सोने के लिए इसलिए अब जब हम जाएंगे ना इसके ऐसे मत दी थी। इस इसको चोरी करती है आज आओ कोई चोरी कर रहा था मैं इनको आई है तू जानो युवा पर चोरी कर है ये चोरी करती तू क्या बोलती हो ये हम दोनों एक ही है इसके पास से चोरी करती चोरी करती

ગુગ કેલાને કઈ ગયા આ તો બતજી તમને બોલી પૈસા નેકળી ગયા બતજીને પૈસા લાગે

ઘર બનતા કેવું મોટું દેશ હે ખબર આપડે કદી જોયું નહીં જોઈએ તમે તો હાલ પેલા ભાઈ ના પાડી করানে। সমসেকে میলানে। আপটিয়ানারগশালেলে। নান অপটান তুমসয়ে ধানে। কেরানারা কারম। সকোটি যানিকে। থিকেয়ে আপটান�

પૈસા કે તું મારા આ દેજો આ બી બધા પાછા આવજો ના મારા બડુજી આ દેજો આ પૈસા હેડો ઉઠો અને ગોદરો આજે જાય આ મારું પંચો પાટણ